ગીર સોમનાથના સૂત્રાપાડામાં Gujarat State Cooperative Agriculture and Rural Development ખેતી બેંકની ગીરના સૂત્રાપાડા ખાતે એકસો સત્તોતેરમી શાખાનો પ્રારંભ કરાયો.
લગભગ દોઢસો સેવિંગ ખાતા ખોલ્યા છે અને ઓછામાં ઓછું સો રૂપિયા, એકસો વીસ રૂપિયા આપી અને સેવિંગ ખાતું ખોલાવી શકશે. એ સો રૂપિયાનું પણ વ્યાજ તમારે ચાલુ થઈ ગયું ચાર ટકા લેખે, અને બીજી કોઈ બેંકો બે ટકા ને અઢી ટકા આપે, સેવિંગ ખાતામાં ચાર ટકા વ્યાજ આપતી આ બેંક ખેડૂતનું ડિપોઝિટ અહીં મૂકશે, એને બધા કરતાં બે ટકા, દોઢથી બે ટકાનો વ્યાજનો ફાયદો પણ થશે. ને આ બેંક જેવી આખા ગુજરાતની, હિન્દુસ્તાનમાં મજબૂતમાં મજબૂત બેંક હોય તો ગુજરાત ખેતી બેંક છે. એ આવતા દિવસોમાં એનો લાભ સૌ ખેડૂતને મળે એવી ભાવના.
The Gujarat State Cooperative Agriculture and Rural Development Bank Limited એટલે કે ખેતી બેંક, એમની આજે એકસો ને સિત્તોતેરમી બ્રાન્ચનું ઉદ્ઘાટન સૂત્રાપાડા મુકામે લોકાર્પણ કરેલ છે. તો આથી સર્વે ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે મહત્તમ બને એટલો અમારી બેંકનો વિકાસ થાય અને તમારો ખેડૂતોનો પણ વિકાસ થાય તે માટે બેંકના વિવિધ લક્ષી ધિરાણો જે ચાલુ કરવામાં આવેલ છે એ ધિરાણોનો વિશેષ લાભ લે અને ડિપોઝિટમાં પણ સહકારી બેંકો અને બીજી નેશનલાઇઝ બેંકો જે કોઈ છે એના કરતાં વ્યાજ દર આપણી બેંક વધારે આપી રહી છે, તો પણ એનો પણ વધારેમાં વધારે લાભ લે એવી અપેક્ષા સાથે હું જુનાગઢ જિલ્લા કચેરીના મેનેજર આથી અપેક્ષા રાખી અને વિરમું છું.
સૂત્રાપાડા ગામ ખાતે બ્રાન્ચ ખોલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આજે ખેતી બેંકની બ્રાન્ચનો શુભારંભ કર્યો છે. એનું જે ફંક્શન કરવામાં આવ્યું છે એ ફંક્શન માનનીય અમારા સિનિયર મોસ્ટ ડિરેક્ટર જસાભાઈ બારડના અધ્યક્ષસ્થાને આજે મોટું ફંક્શન રાખવામાં આવેલું છે અને ખેતી બેંકની જે યોજનાઓ છે, જુદી જુદી સ્કીમો છે, એનાથી સૂત્રાપાડા વિસ્તારના ખેડૂત ગ્રામજનો તેમજ આજુબાજુથી અમારા આમંત્રણને માન આપીને પધારેલા ખેડૂત ભાઈ બહેનોને બધી માહિતીઓ આપવામાં આવી છે કે ખેતી બેંક તમારી છે, તમારા માટે જ કામ કરે છે. આ જે છે એકસો સત્યોતેરમી કુલ શાખાથી અમે બ્રાન્ચો ખોલવાની શરૂઆત કરી છે કે આ માત્ર ને માત્ર ખેડૂતો માટે કામ કરતી આ ખેતી બેંક છે. ખેતી બેંકના સાચા માલિકો ખેડૂતો જ છે. ખેડૂતોને ત્વરિત ધિરાણ મળશે તેમજ ખેડૂતમાં સિનિયર સિટીઝન હશે તો એને બેંકે ધક્કો નહીં થાય, ખાલી બેંકે મેસેજ કરશે એટલે કર્મચારી ત્યાં જઈ અને ડિપોઝિટ મૂકવાની હશે તો ડિપોઝિટની કાર્યવાહી કરી આપશે, લોન જોઈતી હશે તો લોનની તમામ કાર્યવાહી કરી શકશે. પણ કોઈ પણ ખેડૂત સિનિયર સિટીઝનને બેંકે આવવાનો ધક્કો નહીં થાય એવી સૌ પ્રથમ અમે શરૂઆત આજથી કરવા જઈ રહ્યા છીએ અને સૂત્રાપાડા ગામથી શરૂઆત કરવા.